નમસ્કાર મિત્રો, જય દ્વારકાધીશ. મિત્રો, જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે ત્યારે હંમેશા નાગરિકોને અપીલ કરી છે અને પ્રેમ, ભાવ, શાંતિ અને ભાઈચારો વધે એ માટે એકબીજા નાગરિકો સાથે પ્રેમ અને એકતા જળવાઈ રહે તે માટે કોઈ ધર્મ કે જ્ઞાતિનું ઉત્સવ કે રેલી કે પછી ધાર્મિક માહોલ હોય ત્યારે બંને કોમના, બંને જ્ઞાતિના આગેવાનોને આમને સામને બેસાડીને સમજાવે છે. સુરક્ષા માટે દિવસ રાત ટાઢ તડકો કે વરસાદનો વિચાર કર્યા વગર પોતાની ફરજ નિભાવતા હોય છે. ઉત્સવ હોય કે કોઈ લગ્ન પ્રસંગ, ત્યારે પણ તે પોતાના પરિવાર, સ્નેહીજનો કે મિત્રોને સમય આપી શકતા નથી. એમને ક્યારેય દિવાળી કે હોળીનું વેકેશન નથી હોતું, છતાં પણ હંમેશા મુખ પર હાસ્ય સાથે પોતાની ફરજ પૂરી નિષ્ઠાથી નિભાવતા હોય છે. ઘણીવાર આપણે જોયું પણ હોય છે કે સ્કૂલ કોલેજના બાળકોને પરીક્ષા સ્થળે પહોંચાડવા કેટલાય કિલોમીટર સુધી આ જ વીર પુરુષો જતા હોય છે. કોઈ મંત્રી આવવાના હોય કે પછી વાવાઝોડું આવ્યું હોય કે પછી કોઈ માનવસર્જિત આફત આવી પડી હોય ત્યારે પણ હંમેશા અગ્રેસર રહેનાર એટલે બીજું કોઈ નહીં પણ આપણા બાહોશ અને બહાદુર ગુજરાત પોલીસ દળના જાંબાઝ જવાનો. મિત્રો, આજે આવા જ એક નવયુવાનની એક નાનકડી વાત આજના વિડીયોમાં કરવી છે. ઘણા સમય પહેલાંની આ વાત છે. એક વૃદ્ધ કાકા કોઈ અગમ્ય કારણથી સુરતની તાપી નદીમાં કૂદીને પોતાનો જીવ આપવાની કોશિશ કરી રહ્યા હતા. આ દ્રશ્ય ત્યાંથી પસાર થઈ રહેલા રાહદારીએ જોયું એટલે એમણે એક પળનો પણ વિલંબ કર્યા વગર તરત જ પોલીસ ઇમરજન્સી નંબર 100 પર જાણ કરી. સામેથી પણ તરત જ ગણતરીની મિનિટમાં પીસીઆર પોલીસ કંટ્રોલ રૂમનું વાહન આવીને ઊભું રહી ગયું અને તેમાંથી એક જ મિનિટમાં સમગ્ર ઘટના જાણી સમય સૂચકતા વાપરી પોતાની વર્દી સાથે એક જાંબાઝ પોલીસ જવાને ઘસમસતા પાણીના પ્રવાહમાં છલાંગ લગાવી દીધી અને પેલા ડૂબી રહેલા વૃદ્ધને બચાવવા માટે અથાગ પ્રયત્ન કર્યા અને એ વૃદ્ધને પુલના પિલર સુધી લઈ આવ્યા. પોલીસ વાનની અંદર રહેલા બીજા બે પોલીસ જવાનો દોરડા વડે વૃદ્ધને બહાર લાવવા તૈયાર જ હતા. ગણતરીની મિનિટમાં દોરડાની મદદથી પેલા વૃદ્ધ કાકાને ઉપર ખેંચી લીધા. તરત જ તેમની ટીમ દ્વારા કાકાને હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા અને અંતે કાકાનો જીવ બચી ગયો. બીજા દિવસે એ પોલીસ જવાનનો હું ન્યૂઝ ચેનલ ઉપર ઇન્ટરવ્યૂ જોઈ રહ્યો હતો ત્યારે એ ઇન્ટરવ્યૂ મારા માટે સૌથી જોરદાર અને યાદગાર હતો, કારણ કે તે પોલીસ જવાને વૃદ્ધનો જીવ બચાવ્યો છે તેનો યશ પોતે લેવાના બદલે જેમણે પ્રથમ ફોન કર્યો તે ભાઈ, પોતાની સાથે રહેલા પોતાના સ્ટાફના સાથી કર્મચારીઓ અને જેઓએ હોસ્પિટલ પહોંચાડ્યા છે તે બધા થકી આજે કાકાનો જીવ બચી ગયો તેવું જણાવ્યું હતું.
તેમને પોતાની સાથે રહેલા પોતાના સ્ટાફ પર એટલો બધો વિશ્વાસ હતો કે તે પાણીમાં પડશે એટલે તરત જ સાથી મિત્રો દોરડું લઈને ત્યાં પહોંચી જશે. તેમણે એવું પણ કહ્યું હતું કે સમયસર અમને મેસેજ પહોંચાડ્યો તે રાહદારી, પોતાના સાથી કર્મચારીઓ અને રોડ પરથી પસાર થઈ રહેલા રાહદારીઓ, આ બધા થકી જ આ કાર્ય હું કરી શક્યો છું. તે પોલીસ જવાન પોતે ગુરુ પરંપરામાં અભ્યાસ કરેલો હશે એટલે સંસ્કૃતના શ્લોક અને પાઠ એમને કંઠસ્થ હતા. તેમણે એવું કહ્યું કે પોતાના માટે તો સૌ કોઈ જીવન જીવે છે, બીજા માટે જીવન જીવે એ જ સાચું સુખ છે. તે વૃદ્ધ કાકાનો જીવ બચી ગયો તે જાણીને મને આજે એટલો બધો આનંદ થયો હતો કે કદાચ મને નોકરી મળી ત્યારે પણ આટલો આનંદ નહોતો થયો. ખરેખર સાચા અર્થમાં પોતે યશ અને કીર્તિને પાત્ર આ વીર જવાન પોલીસને પોતે કરેલું કામ મારાથી થયું હોવાના બદલે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે આ ઘટના સાથે જોડાયેલ દરેક વ્યક્તિના કારણે જ આ શક્ય બન્યું છે એવું એમણે સ્પષ્ટપણે કહ્યું હતું. અને એક વૃદ્ધનો જીવ બચાવી લીધા પછી પોતાના જ કોઈ સ્વજનનો જાણે જીવ બચાવી ના લીધો હોય એટલો આનંદ થયો હોવાનો તેની વાત પરથી સ્પષ્ટ જણાઈ આવતું હતું. તો મિત્રો, આ સત્ય કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દ્વારકાધીશ.